નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ, જય સનાતન ધર્મ. કાયદો અને વ્યવસ્થા અને સંવિધાન સર્વોપરી. રાજકોટના ધોરાજીના ફરેણી ગુરુકુળનો એક વિવાદ, એક વિવાદિત વિડીયો કે જે સભ્ય સમાજને, સંપ્રદાયને, સનાતન ધર્મને અને આપણી આસપાસના રહેતા તમામ એ હરિભક્તો કે જે હરિભક્તો ભગવાનની, ભગવાન સ્વામિનારાયણની, દરેક ભગવાનની આસ્થામાં ઓતપ્રોત થાય છે અને ધર્મ અને સંપ્રદાય પ્રત્યે જાગૃત છે, એવા દરેક સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓને આજે એક ચિંતા છે, એક વ્યાકુળતા છે કે ખરેખર શું આ વિડીયોની સચ્ચાઈ અને આ વિડીયોની હકીકત અને આ વિડીયોની પરાકાષ્ઠામાં દમ કેટલું, અને આ સ્વામી જે ખજાનચી હોવાનો આક્ષેપ જે મીડિયાના પ્લેટફોર્મ ઉપર થાય છે એમાં કેટલી સચ્ચાઈ. મારે કોઈનો પક્ષ નથી લેવો, પણ સત્ય અને વાસ્તવિકતાની એક વાત લઈને આવ્યો છું કે ચલો કોઈ બી હોય, વિડીયોના ઓન એવિડન્સ પ્રૂફ ઉપર સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ એવું કહે છે કે જે હોય તેને ઓળખીને તેની આગળની ગજવીજ અને કાયદાકીય પ્રોસેસ હાથ ધરવી જોઈએ. અને જે આ કોઈ આ પ્રક્રિયાની અંદર સંડોવાયેલ હોય, એ પછી સ્વામી હોય કે કોઈ હરિભક્ત હોય, કોઈ બાળક સાથે આ રીતનું ઘીન કૃત્ય કરે તો એના અંદર પોક્સો એક્ટ લાગુ થાય તે પણ કહું છું. અને બીજું એ પણ કહું છું કે આ ન્યૂઝ પ્લેટફોર્મવાળા બ્લર કરીને ચાલો લોકોને બતાવે છે તો કોઈ વાત તો નથી કે લોકોને વાસ્તવિકતા અને જાગૃતતા માટે ખરેખર એક મુહિમ છે, ન્યૂઝ મીડિયાને આપણે આવકારીએ છીએ. પણ આ જ વિડીયોને લઈને ભૂતકાળની અંદર પણ 10 મહિના પહેલાં બહાર આવ્યું હતું, ત્યારે જેટલા બનાવટી બેઠેલા મીડિયાકર્મી કે જે ખરેખર લોકોના મુદ્દા ઉપર, લોકોની જાગૃતતા ઉપર અવાજ ઉપાડવો હતો, ત્યારે ચૂપ બેસી ગયા હતા, સમાધાન કર્યું હતું, વહીવટ કર્યો હતો. એનું શું? ચાલો માન્યું કે અત્યારે એ ખોટું છે, એ વિડીયોને તદાય સમર્થન નથી. જે વિડીયોમાં જે સ્વામી છે, જે બાળક છે, જે કૃત્ય છે, આ તમામને આપણે કોઈ પણ જાતનું સમર્થન નથી. સંપ્રદાયથી ઉપર ઉઠીને, સનાતન ધર્મથી ઉપર ઉઠીને કાયદાની દ્રષ્ટિએ સૌ સમાન છે. એ પછી સ્વામી હોય તોય ભલે, એ પછી સામાન્ય માણસ હોય તોય ભલે, અને એ કોઈ પણ નાનો બાળક હોય તો ભલે, જુવેનાઇલ જસ્ટિસ કોઈ પણ હોય, કોઈને કાયદો છોડતો નથી. પણ મીડિયાકર્મીના એક ખાસ કરીને જે એક ઓફિશિયલ જે મીડિયા ચેનલ ચાલે છે તેના ઉપર જે વરિષ્ઠ પત્રકારે જે રીતના આક્ષેપ કર્યા છે, 100% આક્ષેપ સાથે વિડીયો માટે અને વિડીયો દ્વારાથી જે આક્ષેપ થયા છે તે આપણે સહમત છીએ. પણ યોગ્ય તપાસ કરાવો કે વિડીયો ખરેખર સાચો છે અને કયા સ્વામી છે એ સ્પષ્ટ કરો. માત્ર ને માત્ર પુષ્ટિ નથી કરતું આવા ટેગલાઇન ના આપો. આ ટેગલાઇન 10 મહિના પહેલાં પણ ચાલ્યા હતા સંપ્રદાયની અંદર અને સભ્ય સમાજની અંદર. દરેક લોકોના ઉપર પટ્ટી પઢાવો છો ને એ બંધ કરી દો.
ચાલો, તમને લાગતું હોય આ સચ્ચાઈ છે, આ છે, તો તે તમે જાગૃત કરો અને યોગ્ય પ્લેટફોર્મ ઉપર તમે પીછેહટ ના કરો, તમે સમાધાન ના કરો, તમે તોડકાંડ ન કરો. જે જે તોડકાંડ કરે છે આવા વિડીયો જારી કરીને, આપણે આ વિડીયોને સમર્થન નથી કરતા, પરંતુ તોડકાંડના આશયથી, ઘપલા કોણના આશકનથી, પૈસાના વહીવટ અને જે તે દબાવણી, જોર શોર તમામ વસ્તુ ઘણા ઘણા મીડિયા કર્મીઓ ઘણું બધું લખ્યું છે અને નીચે નાનકડી એમથી ટેગલાઇન લખી છે કે આ વિડીયોને અમારી ન્યૂઝ ચેનલ સમર્થન કે સહમત કરતું નથી અને ઉલ્લેખ કરતું નથી, આની પરાકાષ્ઠા કરતું નથી. આનો એ જ મતલબ છે કે એને મળ્યું છે, એને ચલાવી દીધું છે, લોકો સમક્ષ પૂગી ગયું છે. 10 મહિના પહેલાં ચાલ્યું હતું, અત્યારે ચાલે છે. એના કારણે ઘણા બધા હરિભક્તો કે જે ખરેખર મૂળ હિતથી જોડાયેલા હોય સ્વામિનારાયણ સંપ્રદાયની સાથે અને જેને આ સંપ્રદાયની અંદર પણ એક અઢૂક ગાઢ નિષ્ઠા હોય, આ તમામની એક લાગણી છિન્નભિન્ન થતી હોય, તેની વચ્ચે કંઈક ને કંઈક અંશે મને એવો વ્યક્તિગત રીતે એક સંશય છે અને શંકા છે કે એક પ્રકારનો નેરેટિવ ચાલે છે, કારણ કે આ વિડીયો ભૂતકાળની અંદર પણ ચાલ્યો હતો, તે બંધ કેમ થયો, તેનો યોગ્ય તપાસ કેમ ન થઈ, બસ એ જ પૂછવા માગું છું. એટલે પબ્લિક જાગતી રહેજો, કોઈ એકતરફી ના વિચારતા કે આ છે તો આ છે. ઘણી વખત જે તમને બતાવવામાં આવે છે ને એ પાછું હટી જતું હોય છે અને સૌ બધાની જગ્યાએ સેટ થઈને બેસી જતા હોય છે. એટલે જાગતા રહેવું. આપણે સૌ એક કહેવત આવે કે જાગતા રહેજો, જંગલી જાનવર આવે તો સૌ એક, તો એ જ રીતે કહું છું કે સોશિયલ મીડિયાની અંદર, ન્યૂઝ ચેનલની અંદર સૌને એક મુહિમ છે કે જાગતા રહેજો. તમને જે માહિતી મળે છે જે સોશિયલ મીડિયા અને ન્યૂઝ મારફતે, એ એક સાઈડની તો નથી ને, કે ખરેખર એ વિડીયો ચલાવી ચલાવીને પાછું એક નેરેટિવ ઊભું કરવાનું તો નથી ને? 100% એ વિડીયો ઉપરથી જે સ્પષ્ટ થાય છે એને કોઈ જાતનું સમર્થન નથી. ખરેખર આવા કૃત્યો જો કરાતા જ હોય અને કૃત્યોમાં સચ્ચાઈ હોય, એ બ્લર વિડીયોની પાછળનો શૈતાન ચહેરો કોણ છે, આની પરાકાષ્ઠા કરવી જોઈએ. વ્યક્તિગત રીતે હું સમર્થન કરું છું કે આ જે જે કોઈ છે આવા કૃત્ય સભ્ય સમાજની અંદર ક્યારે આવકાર્ય નથી, પરંતુ એની બીજી સાઈડ જે વિડીયોના મારફતે તોડકાંડ કરવાના મેલી મુરાદથી થતા હોય તો એ સાવધાન થઈ જાજો અને એ આ વખતે જનતા તમારું સહન નહીં કરે, કારણ કે ભૂતકાળની અંદર પણ વાયરલ કર્યો ત્યારથી માંડીને આજ દિવસ સુધી તમે ફરી વખત વાયરલ કરશો અને નીચે એવું લખશો કે આ વિડીયોની પુષ્ટિ કરતો નથી, તો અમે સૌ જાણીએ છીએ કે શું ચાલે છે. બસ આટલું જ કહેવું છે. ઘણા બધા મિત્રોએ મને ઓફિશિયલી પૂછ્યું છું, કારણ કે ભૂતકાળની અંદર સંપ્રદાયના હિત માટે હું બોલ્યો છું, એટલે આ જ વિડીયો પ્રસ્તુત કરવાનો મને અવસર આપ્યો આપ સૌએ, એ બદલ આભારી છું અને મારો વ્યક્તિગત રીતે સ્વતંત્ર વિચાર આ યુટ્યુબ પ્લેટફોર્મ ઉપરથી આપું છું. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ. આ બોલાશે જય સ્વામિનારાયણ, જય જય સ્વામિનારાયણ. આભાર, અસ્તુ.